રોડ પર આવેલા Chamunda ક્રેડિટ બેંકના અગિયાર જેટલા સભાસદો સાથે મળીને Credit Bank રજિસ્ટર કરાવીને સ્થાપના કરવામાં આવી હતી અને શહેરના તેમજ ગ્રામ્ય વિસ્તારોના લોકોને બેંક દ્વારા અલગ અલગ સ્કીમોના લાભો સાથે એકસો બેતાળીસ જેટલા ખાતાધારકો પાસેથી છેતરપિંડી કરી હોવાનો ધડાકો ચોટીલા પોલીસ મથકમાં લોકોએ અરજીઓ આપ્યા બાદ સામે આવ્યો હતો. વધુ માહિતી મળવા મુજબ અરજણભાઈ ખાંભલા સહિત અગિયાર જેટલા સભાસદો અને એજન્ટો સામે કરોડ નેવ્યાસી લાખ પચાસ હજારથી વધુ રકમની છેતરપિંડી કરી હોવાની અરજીઓ દાખલ કરવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.
વધુની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર મામલો શું હતો?
ચોટીલા તાલુકામાં અમુક જે છે એ સામાન્ય વ્યક્તિઓને અલગ અલગ સ્કીમના આધારે એક જે Chamunda ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી છે એની અંદર પૈસાનું રોકાણ કરી અથવા તો લકી ડ્રોમાં એમને પૈસા જે છે એ નાની રકમના વધુ પૈસા કરી આપી અને પાછા આપવાની સ્કીમ આપી એમની સામે છેતરપિંડી થયેલાની ફરિયાદ જે છે એ ચોટીલા પોલીસ સ્ટેશન મળી હતી. જેના આધારે માહિતી એકઠી કરતા એવું જાણવા મળેલું કે બે હજાર વીસમાં રજીસ્ટર થયેલી Chamunda ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી કે જેના કુલ અગિયાર જે છે એ સભ્યો છે, એમાંથી મુખ્ય જે વહીવટ કરતા અરજણભાઈ વિજલભાઈ ખાંભલા, આ સિવાય જે અન્ય બીજા દસ વ્યક્તિઓ રાજાભાઈ દેવ દેવાયતભાઈ ઘિયડ, ખોડાભાઈ વાલાભાઈ ખાંભલા, ભરતભાઈ ગોકળભાઈ આલ, હરેશભાઈ જીવાભાઈ ઘિયડ, ભરતભાઈ રત્નાભાઈ ઘિયડ, દેવાભાઈ રૂપાભાઈ આલ, અરજણભાઈ વિભાભાઈ કલોત્રા, વિજયભાઈ રત્નાભાઈ આલ, રામભાઈ હરેશભાઈ ઘિયડ અને સંજયભાઈ ગોકળભાઈ ઘિયડ, આ વ્યક્તિઓ જે છે એમના દ્વારા આજે સોસાયટી સ્થાપવામાં આવી હતી. એમના દ્વારા ચોટીલા તાલુકાના અલગ અલગ ગામો, ચોટીલા ટાઉન, આ બધી જગ્યાઓએથી જે છે વ્યક્તિઓને આવી લોભામણી જાહેરાતો આપી અને એમને મોટા પાયે જે છે એ પૈસાની આવક થશે, લકી ડ્રોમાં પૈસા લાગશે અથવા તો નાની ડિપોઝિટ કરી અને લાંબા સમયે મોટી રકમ મળશે એવી લાલચ આપી અને અલગ અલગ જે છે એ રકમો એમની પાસેથી ડિપોઝિટ પેટે લીધેલી હતી.
ભરતભાઈ નરસિંહભાઈ માલકિયા, ગામ ભીમગઢ.
બરોબર. હવે આ જે ફ્રોડ કંપની છે, પૈસાનું જેને કુટમણું કર્યું છે, તો એમાં તમે રોકાણ તમને શું કઈ કરાવતા ને કેવી રીતના રોકાણ તમે કરતા, કયા કારણે કરતા?
અમને એવી સ્કીમ આપેલી હતી કે આમાં તમે છવ્વીસ હજારના છેતાલીસ વાળી સ્કીમ હતી, એક હારે નવ લાખ દસ હજાર ભરો એટલે દર મહિને તમને છેતાલીસ હજારનો હપ્તો આપે, એવો પાંત્રીસ હપ્તા આપવાના, એવો વાયદો કરેલો હતો અમને. એટલે અમુક હપ્તા આપ્યા પછી બંધ કરી દીધું. અને બીજી સ્કીમ જે હતી એ પચીસના ચાલીવાળી હતી, તેમાં દસ લાખ એક હારે રોકવાના, એના દર મહિને ચાલીસ હજારનો હપ્તો, એવા ચાલીસ હપ્તા આપવાના. એના અમુક હપ્તા આપ્યા પછી બંધ કર્યું, વધારે આપ્યા રાખ્યા. અને અર્જુનભાઈ એવું કીધું કે અમે આ જે પૈસા જે તમે ભરો એ આપણે કે જમીન લઈ અને એમાં મકાન બનાવી છે અને સોસાયટી બનાવી છે, દુકાનો બનાવી, એવું બધું ટર્નઓવર કરવી છે ને લે વેચનું કરવી છે જમીનનું, એમાં આ પૈસા બધા રોકાણ કરવી છે. કે
કેટલા ટાઈમ સુધી તમે રોકાણ કર્યું, કેટલા રૂપિયાનું રોકાણ કર્યું?
રોકાણમાં સાહેબ એવું છે કે અમે તો બધા થઈને કરેલું રોકાણ એકવાર નવ લાખ ભરેલા છે, એમાં અમને નવ લાખ રિટર્ન થઈ ગયા, પછી પાછા પાછા નવ લાખ ભર્યા છે, એમાં કાંક.